હેલો ફ્રેન્ડ, સ્વાગત છે તમારું બધા દીપાલી સાડી યુટ્યુબ ચેનલમાં. આ તમારી માટે છે ને જોરદાર એવી મસ્ત મજાની 100% મલ કોટનની અંદર, એ પણ આરી વર્ક સાથે મસ્તીને એકદમ સિંગલ દાણાની બાંધણી ડિઝાઇન લઈને આવી ગયા છીએ. આપણે આખે આખો પીસ ઓપન કરીને બતાવવાના છીએ અને બધા પીસ તમને વ્યવસ્થિત રીતે બતાવવાના છે. આ વિડીયો તમે જરા પણ સ્કીપ કરતા નહીં અને પ્રાઇસ રેન્જ પણ એકદમ રિઝનેબલ રહેવાની છે. તો તમને બધાને આ વિડીયો તમે લાસ્ટ સુધી જોજો અને ખાસ કરીને તમે લોકો અમારી યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ ન કરી હોય તો સૌપ્રથમ સબસ્ક્રાઈબ કરી લેજો, કેમ કે આ રીતનું અપડેટ આપણે ડેલી આપતા રહીએ છીએ. ચાલો તમને બધાને આખો પીસ ઓપન કરીને બતાવી દઈએ. તો આખી સાડીની વાત કરીએ તો જોઈ શકો છો તમે, આ રીતના જોરદાર એવો મસ્ત મજાનો આ રીતનો પલ્લુ રહેવાનો છે આખી સાડીમાં. અને વર્કની વાત કરીએ તો આ રીતનું મસ્ત મજાનું આરી વર્ક સાથે ગોટાપટ્ટી વર્ક પર કરેલું છે. અને ફેબ્રિક તો એકદમ તમને ખબર છે, એ રીતના 100% મલ કોટન રહેવાનું છે, એકદમ સોફ્ટ કપડું રહેવાનું છે મલ કોટનમાં. અને આખી ડિઝાઇનની વાત કરીએ ને તો આ રીતના મસ્ત મજાની આ રીતની સિંગલ દાણાની બાંધણી રહેવાની છે. પહેર્યા પછી લુક એકદમ જોરદાર આવે તો જ બાકી જોરદાર એવો મસ્ત મજાનો સિંગલ દાણા બાંધણી ડિઝાઇન રહેવાની છે. અને આપણે બ્લાઉઝની વાત કરીએ ને તો બ્લાઉઝ પણ જોઈ લઈએ. આ રીતનું મસ્ત મજાનું કોન્ટ્રાસ્ટ મેચિંગમાં આ રીતનું બ્લાઉઝ રહેવાનું છે અને બ્લાઉઝ પણ છે ને જોરદાર એવું સિંગલ દાણા બાંધણીનું રહેવાનું છે. હવે તમને બધાને કલર મેચિંગ બતાવીએ ને તો કલર પણ બધાને બતાવી દઈએ તમને બધાને. તો કલર મેચિંગની વાત કરીએ તો કલર જોઈ શકો છો તમે, આ રીતના જોરદાર કલર રહેવાના છે. આ રામા કલર રહેવાનો છે, મરૂન કલર છે, મેથી પીળો છે, રાણી ગુલાબી છે, બધા જાતના એકદમ શાનદાર કલર રહેવાના છે. એ પણ ડાર્ક મેચિંગના કલર રહેવાના છે. એટલે સિંગલ દાણાની બાંધણીમાં છે ને જોરદાર જ લાગે અને પહેર્યા પછી લુક જોઈ શકો છો. આમાં તમને જે પણ કલર પસંદ આવે ને તેનો ફટાફટ સ્ક્રીનશોટ લઈ લેજો, અમને વોટ્સઅપ કરી દેજો, તમારો ઓનલાઈન ઓર્ડર બુક થઈ જશે. અને જો શોપની વિઝિટ કરવી હોય તો શોપની પણ વિઝિટ કરી શકો છો. આપણું એડ્રેસ કેપ્શનમાં આપેલું હોય છે. તો આ વિડીયોને ફટાફટ તમે શેર કરો અને ખાસ કરીને અમારા ઇન્સ્ટાગ્રામ આઈડીને ફોલો કરવાનો ભૂલશો નહીં, કેમ કે એમાં પણ આપણે ડેલી અપડેટ આપતા રહીએ છીએ. તો ચાલો મળે બીજા વિડીયોમાં, ત્યાં સુધી thank you.